હે પરીક્ષિત, ભગવાને આવી અનેક લીલાઓ કરી છે. ભગવાન હવે જ્યારે મથુરા જઈ રહ્યા છે, અક્રૂરજીના મનમાં ખૂબ ચિંતા છવાઈ છે કે ભગવાનનું કઈ રીતે રક્ષણ કરવું, કઈ રીતે રક્ષણ કરવું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બલરામજીને કહે છે કે ભાઈ, આ કાકાને થોડા ભયમુક્ત કરીશું આપણે. એટલે મોટા ભાઈ આજ્ઞા આપે છે, કરો ભયમુક્ત. એટલે અક્રૂરજી આગળ યમુનાજીની અંદર સ્નાન કરવા માટે જ્યાં ડૂબકી લગાવે છે ત્યારે એમને યમુનાજીના જળની અંદર ભગવાનના દર્શન થાય છે અને કહે છે કે અરે કાકા, એ કાકા, જરા આંખો તો ખોલો. ત્યારે અક્રૂરજી આંખો ખોલે છે તો ત્યાં યમુનાજીની અંદર ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરે છે. અક્રૂરજી તરત જ જળની અંદરથી બહાર નીકળે છે અને બહાર નીકળે ત્યાં તો ભગવાન શ્રી કૃષ્ણ રથ ઉપર બેઠા છે. ફરીથી અક્રૂરજી આમ ડૂબકી લગાવે છે ત્યારે તો હવે ભગવાન ખાલી દર્શન તો કરાવે છે, ભગવાનના દર્શન કરે છે, પણ ભગવાન શ્રી કૃષ્ણ હવે મોટા એક રત્ન જડિત સિંહાસન ઉપર બેઠા છે. તરત અક્રૂરજી બહાર નીકળે છે. બહાર નીકળે તો પાછા ભગવાન રથ ઉપર. ફરીથી જ્યાં ત્રીજી ડૂબકી લગાવે છે ત્યારે તો ભગવાન રત્ન જડિત સિંહાસન ઉપર બિરાજમાન થયેલા છે અને બધા દેવો, ગાંધર્વો, યક્ષો, કિન્નરો આ બધા ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે. જય કાના કાળા પ્રભુ, જય કાના કાળા,
કાળા મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, જય કાના કાળા.
જય. ભગવાનની સુંદર મજાની સ્તુતિ અને આરતી થતેલી આમ થયેલી જુએ છે. એટલે નંદ બાબાના ત્યાં જે કાનુડાને જોયેલો હોય છે અને અહીંયા જે કાનુડો જોવે છે એમાં તો એમના દિવ્ય ચક્ષુ ખુલી જાય છે કે આ તો પરબ્રહ્મ પરમાત્મા જ છે. તરત જ અક્રૂરજી પોતાના બંને હાથ જોડી અને જ્યાં ભગવાનનું સિંહાસન હોય છે ત્યાં આવે છે અને દંડવત નમસ્કાર કરી ભગવાનને પગે લાગે છે. ભગવાનને કહે છે કે હે ભગવાન, હે નારાયણ, હે ભગવાન શ્રી કૃષ્ણ, હું આપની મહિમાને ઓળખી ના શક્યો, પણ હવે હું ભયથી મુક્ત છું.
ભગવાન કહે છે કે અક્રૂરજી, તમે ખૂબ જ સત્વ ભાવના છો, સાત્વિક વૃત્તિ તમારામાં છે અને તમારી ભાવના મારા પ્રત્યે ખૂબ સારી છે કે કઈ રીતે મારો બચાવ થાય ને એના માટે તમે સેનાની નાની મોટી રચના કરી અને એવો તમારો ભાવ મને પ્રગટ કર્યો છે. પણ તમે બિલકુલ નિશ્ચિંત થઈ જાઓ, આ કંસના સૈનિકો કે કંસ મારો વાળ પણ વાંકો કરી શકશે નહીં. એટલે નિશ્ચિંત થઈ અને તમે મને મથુરા લઈ જાઓ. ત્યાંથી ભગવાન અંતર ધ્યાન થયા એટલે અક્રૂરજી જેવા યમુનાજીમાંથી બહાર નીકળે છે ત્યારે પાછા એમને રથ ઉપર બેસેલા ભગવાન દેખાય છે. અક્રૂરજી એવા ને એવા જે પીતાંબર ધારણ કર્યું છે ને જેવા સ્નાન કરવા નદીમાં ગયા હતા ને એવા બહાર આવ્યા એવા સીધા જ ભગવાનના ચરણોમાં પડી જાય છે. એટલે તરત જ ભગવાન કહે છે કે ઓ કાકા, આ શું કરી રહ્યા છો કે તમે જ પરબ્રહ્મ પરમાત્મા છો. એટલે કે એ તમે જે જોયું એ, પણ અહીંયા તો હવે હું તમારો ભત્રીજો છું ને તમે મારા કાકા છો, એટલે તમે તૈયાર થઈ જાઓ, આપણે હવે મથુરા જવાનું છે. એટલે પોતાનો નિત્યક્રમ અક્રૂરજી પરવારે છે અને પછી ભગવાનને હવે હૃદયની અંદર ખૂબ દ્રઢ વિશ્વાસ થઈ ગયો અક્રૂરજીને કે કંસનો કાળ બીજું કોઈ નહીં પણ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. અને હવે એમને બહુ સલામતીની જરૂરી ના સમજી કે હવે ભગવાન શ્રી કૃષ્ણ બધું સંભાળી લે. એટલે મથુરાની અંદર સંદેશો કેવડાવે છે કે અક્રૂરજી ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને લઈ અને મથુરા આવી રહ્યા છે.